જુનાગઢ જિલ્લા પોલીસ તંત્રની સાથે કેશોદ પોલીસ વિભાગ શ્રેષ્ઠ કામગીરી કરી રહ્યું છે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ અને અન્ય વિભાગો સાથે પોલીસ દળના સંકલન કરી લોકોની સુખાકારી માટે કેશોદ પોલીસ દ્વારા લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે જિનાગઢ જિલ્લા પોલીસ ની આગવી પહેલ રૂપી પોલીસ કોમ્યુનિટી પોર્ટલ ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી અંતર્ગત નાગરિકોના પ્રશ્નોનો સીધું નિરાકરણ આવે અને પોલીસની સમાજ પાસે અપેક્ષાઓ માહિતીની જાણકારી તેમજ અન્ય પોલીસ કાર્યવાહીમાં મદદરૂપ થઈ શકાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અજે કેશોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી કાર્યક્રમ હેઠળ લોકો સાથે વેપારી એસોસિએશનના પ્રતિષ્ઠિત નાગરિકો નગરજનો સાથે સંવાદ કરવામાં આવ્યો અલગ અલગ મુદ્દાઓ જે પોલીસ તરફથી જાગૃતિના મુદ્દાઓ છે એમના વિશે રગ સાયબર અવેરનેસ આ પ્રકારના સીસીટીવીની ચુંબેશ લોકોને જાગૃત કરવામાં આવ્યા સાથે સાથે કેશોર ટાઉન અને આસપાસના વિસ્તારના જે પોલીસને લગતા જે પ્રશ્નો છે એ પ્રશ્નોને ટ્રાફિક સહિતની સમસ્યાઓને સાંભળવામાં આવી વહેલી તકે આ પ્રશ્નોનું નિરાકરણ થાય એ માટે સ્થાનિક પોલીસ ની ટીમ ને છે એ કાર્યરત કરવામાં આવશે આ પ્રશ્નો છે એની ગંભીરતાથી નોંધ લઈ અને એમની ફોલો અપ લઈ અને એમનું તાત્કાલિક નિરાકરણ થાય એના માટે અહીંયા કેશોદ બીવી જેમના રેવાય તથા કેશોદ બીઆઈસપીની સૂચના પણ આપવામાં આવી છે આ જ રીતે લોકો સાથે સંવાદ થવાથી લોકોના પ્રશ્નો છે એ પોલીસ વિભાગ સુધી પહોંચી શકે અને એનો ઝડપી ન્યાય અને એનું નિરાકરણ થઈ શકે આ હેતુથી આ આજનો આ કાર્યક્રમ અહીંયા આયોજન થયું અનિરુદ્ધ બાબરિયા ન્યૂઝ